નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની ઇન્કમ વિશે વાત કરવાના છે મિત્રો. તે કેટલી મહિને પૈસા કમો છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તેમની મહિનાની અને વર્ષની ઇન્કમ કેટલી છે, એટલે કે મહિનાનો પગાર અને વર્ષનો પગાર કેટલો છે તે આજના વિડીયોમાં આપણે આજ વાત કરવાના છીએ મિત્રો. તો વિડીયોને પૂરો જોજો મિત્રો, અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કારણ કે આપણી ચેનલમાં આવા નવા નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળી રહેશે. તો તે પહેલાં પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને મિત્રો, આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાનની ટોટલ ઇન્કમ કેટલી છે તે પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તો વિડીયોમાં બના રહેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો મિત્રો. તો સ્ટાર્ટ કરીએ મિત્રો, એસબી હિન્દુસ્તાનની પૈસાની એટલે કે ઇન્કમ વિશે વાત કરવા મિત્રો. તો જાણીએ મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની કેટલી ઇન્કમ છે તો જાણીએ મિત્રો.
તો મિત્રો, આ એક સોશિયલ મીડિયાની વેબસાઇટ છે મિત્રો. આમાં તમે ગમે તે ચેનલની લિંક અથવા તેનું નામ ડાલો તો મિત્રો તેમની ઇન્કમ અને તેમના સબસ્ક્રાઈબો બતાવી જશે ને મિત્રો. આ છે મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમની મિત્રો ઇન્કમ વિશે આપણે વાત કરીશું, તે આગળ આપણે વિડીયો જોઈશું મિત્રો. અને આ છે મિત્રો એસબી હિન્દુસ્તાની મંથલી ઇન્કમ મિત્રો, 12K dollar મિત્રો મહિને કમાય છે અને એક વર્ષના 1,99,000 ડોલર છે મિત્રો. આ વેબસાઇટ મિત્રો તમને ટોટલ બતાવી જશે અને આગળ તમને વિડીયોમાં જણાવીશું કે આ ડોલર કેટલા રૂપિયા થાય છે મિત્રો. તે પહેલાં મિત્રો આપણે અને મિત્રો ચેનલ પર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી ચેનલમાં આવા જ નવા નવા વિડીયો જોવા મળે છે અને મોટી મોટી ચેનલની ઇન્કમ અને તેમના લાઈફસ્ટાઈલ વિશે જોવા આપણી ચેનલમાં જોવા મળે છે મિત્રો. તો હવે જાણીએ મિત્રો તેમની ઇન્ડિયન રૂપિયા કેટલા થાય છે મિત્રો. તો મિત્રો તેમની મહિનાની ઇન્કમ છે મિત્રો 10,25,000 મિત્રો તેમની મહિનાની ઇન્કમ છે. અને મિત્રો હવે આગળ આપણે જાણીશું મિત્રો એક વર્ષની ઇન્કમ કેટલી છે મિત્રો. તે પહેલાં મિત્રો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો જાણીએ મિત્રો તેમની એક વર્ષની ઇન્કમ કેટલી છે અને હાલની ઇન્કમ એક મહિનાની ઇન્કમ 10,25,000 ઇન્કમ છે. અને હવે જાણીએ મિત્રો એક વર્ષ તો મિત્રો 1,69,99,523.23 રૂપિયા મિત્રો તેમને એક વર્ષની ઇન્કમ છે. તો વિડીયોમાં થોડી ઘણી પણ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.
આવા જ
વિડીયો જાણકારી વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે મિત્રો. તો આવા નવા વિડીયો માટે ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. તો મિત્રો એટલા સુધી મિત્રો આ વિડીયો ફૂલ વોચ કરતો જો મિત્રો. જય.